નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. આદિપુરમાં મધ્યરાત્રિએ બનેવીએ શાળાના માથામાં કુહાડીના ઘા ઝીકી હત્યા કરી. આદિપુરમાં મધરાત્રે બનેવીએ નિંદ્રાધીન શાળાના માથામાં કુહાડી ઝીકી માથું ફાડી નાખીને ઘાતકી હત્યા કરી છે. બનાવના પગલે દોડતી થયેલી પોલીસે મૃતકની પત્નીની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. ઘર કંકાસમાં પત્ની છ એક માસથી માવતરે રીસામણે બેઠેલી હોય તેની અદાવતમાં ઉશ્કેરાયેલા પતિએ સાળાની હત્યા કરી હોવાનું ફરિયાદમાં લખાવાયું છે. મરણ જનાર પરેશ મોહનભાઈ ચૂણા, ઉંમર વર્ષ 21, આદિપુર ચારવાડીમાં ભાડાના મકાનમાં પત્ની સાથે રહેતો હતો. પરેશ શાકભાજીનો વ્યવસાય કરતો હતો અને તેના માતા પિતા, બે ભાઈઓ નજીકની બારવાડીમાં રહે છે. પરેશની મોટી બહેન જમનાના લગ્ન મૂળ મથડાના વતની અને હાલે gandhidham સુંદરપુરી નવરાત્રિ ચોકમાં રહેતા ભાણજી નારાયણભાઈ ધુવા સાથે થયેલા છે. ભાણજી જોડે ઘરકંકાસ રહેતો હોય જમના છેલ્લા 6 માસથી રીસામણે માવતરે બેઠેલી છે. ગત રાત્રે મરણ જનાર પરેશ જમી પરવારીને પત્ની જોડે આંગણામાં જમીન પર સૂતો હતો, ત્યારે મધરાત્રે 3, 3:15ના અરસામાં વંડી ટપીને ભાણજી અંદર ઘૂસ્યો હતો અને નિંદ્રાધીન પરેશના માથામાં કુહાડી ઝીકી તેનું માથું ફાડી નાખ્યું હતું. બનાવ સમયે પરેશની પત્ની અનામિકા જાગી જતા ભાણજીએ તેના બીજા હાથમાં રહેલી છરી બતાડી તેને ધમકી આપી હતી કે હવે તને પણ મારી નાખીશ અને બીજા ત્રણને પણ મારી નાખીશ. ત્યારબાદ દિવાલ કૂદીને તે નાસી ગયો હતો. બનાવના પગલે અનામિકાએ તુરંત બાજુમાં રહેતા સાસુ સસરાને જાણ કરેલી. પરિવારજનો ગંભીર હાલતમાં રહેલા પરેશને 108 મારફતે રામબાગ હોસ્પિટલે લઈ ગયા હતા, પરંતુ તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. બનાવ અંગે આદિપુર પીએસઆઈ ભાવેશ ડાંગરે ભાણજી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેને ઝડપી લેવા તપાસ હાથ ધરી છે.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.